નેત્રંગમાં હાથીપગો નાબૂદી ઝુંબેશનું નેશનલ ટીમ દ્વારા નિરીક્ષણ, પાયાની કામગીરીની સમીક્ષા કરી માર્ગદર્શન અપાયું. ભરૂચ જિલ્લામાં હાલ કાર્યરત હાથીપગો રોગ મુક્તિ Mass Drug Administration MDA અભિયાનના સઘન મૂલ્યાંકન માટે દિલ્હીની નેશનલ ટીમ દ્વારા નેત્રંગ તાલુકાની વિશેષ મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓએ ફિલ્ડમાં જઈ પાયાની કામગીરીનું જાત નિરીક્ષણ કર્યું હતું. દિલ્હી મેડિકલ કોલેજના ડાયરેક્ટર પ્રોફેસર ડોક્ટર સંજીવ અને સિનિયર મેડિકલ ઓફિસર ડોક્ટર અદિતિએ નેત્રંગના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હેઠળના વિવિધ વિસ્તારોમાં હાઉસ ટુ હાઉસ મુલાકાત લીધી હતી. નેશનલ ટીમે સ્થાનિક રહીશો સાથે સીધો સંવાદ સાધી દવાના સેવન અંગે પૃચ્છા કરી હતી તેમજ આરોગ્ય કર્મચારીઓ અને આશા બહેનો દ્વારા રાખવામાં આવતા રેકોર્ડ મેન્ટેનન્સ અને દવા ગળવાની પદ્ધતિની ઝીણવટભરી તપાસ કરી હતી. માર્ગદર્શન આપતા ડોક્ટર સંજીવે આશા બહેનો અને સ્ટાફની કામગીરીને બિરદાવી હાથીપગાને જડમૂળથી નાબૂદ કરવા માટે 100% લક્ષ્યાંક હાંસલ કરવા જરૂરી ટેકનિકલ સૂચનો કર્યા હતા. જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર મુનીરા શુક્લાએ પણ ક્ષતિરહિત કામગીરી કરવા સ્થાનિક ટીમને તાકીદ કરી હતી. આ નિરીક્ષણ દરમિયાન જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી ડોક્ટર નિલેશ પટેલ અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એ એન સિંહ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.